દાદરા નગર હવેલીના કિલવાણી, દાદરા, સુરંગી, રૂડાના અને રાખોલીમાં એક દિવસીય રોજગાર મેળાનું સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું. દાદરા અને નગર હવેલી જિલ્લા વહીવટીતંત્ર, માનનીય પ્રશાસક શ્રી પ્રફુલ પટેલના માર્ગદર્શન અને કાર્યક્ષમ નેતૃત્વ હેઠળ દાદરા અને નગર હવેલીમાં પાંચ સ્થળોએ એક દિવસીય રોજગાર મેળાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ રોજગાર મેળાનું આયોજન દાદરા અને નગર હવેલીના નવા પંચાયત ઘર, કિલવાણી, દાદરાના ટાઉન હોલ, સુરંગી, રૂડાણા અને રાખોલી પંચાયતમાં કરવામાં આવ્યું હતું અને તે જ વિસ્તારની ઉદ્યોગોને સંબંધિત પંચાયતોમાં આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ રોજગાર મેળાનું આયોજન કરવાનો મૂળ ઉદ્દેશ્ય રાજ્યના બેરોજગાર યુવાનોને વધુમાં વધુ રોજગારીની તકો પૂરી પાડવાનો છે. પ્રતિષ્ઠિત કંપનીઓ દ્વારા વિવિધ જગ્યાઓ માટે નવસો બોતેર ઉમેદવારોની સ્થળ પર જ પસંદગી કરવામાં આવી હતી. પસંદગી પામેલા ઉમેદવારોને સ્થળ પર જ નિમણૂક પત્રો પણ આપવામાં આવ્યા હતા. આજે સવારે દસથી સાંજના છ વાગ્યા સુધી ચાલનારા આ કાર્યક્રમમાં યુવાનોનો ઉત્સાહ જોવાલાયક હતો. ઘણી મોટી પ્રતિષ્ઠિત કંપનીઓએ ભાગ લીધો અને ઉમેદવારોની પસંદગી કરી. આ રોજગાર મેળાનું આયોજન કરી માત્ર બેરોજગાર યુવાનોને તેમની લાયકાત મુજબ યોગ્ય રોજગારી પૂરી પાડવામાં આવી નથી, પરંતુ કંપનીઓને પણ લાયક પ્રતિભાવો મળી છે. જિલ્લા વહીવટીતંત્ર આ ઇવેન્ટને સફળ બનાવવા માટે ભાગ લેનારા તમામ કંપનીઓ અને યુવા સહભાગીઓનો આભાર વ્યક્ત કર્યો. ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો દ્વારા રાજ્યના યુવાનોને વધુ સારી રોજગારીની તકો પૂરી પાડવા વહીવટીતંત્રને પ્રતિબદ્ધ છે. આ અવસરે નાણાં સચિવ ગૌરવસિંહ ગૌરવસિંહ રાજાવત, કલેક્ટર પ્રિયાંક કિશોર, આરડીસી અમિત કુમાર સહિત કંપનીના પ્રતિનિધિ, લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
आज हमारे रखोली पंचायत में रोजगार मेला लगा है। हमारे दादरा नगर हवेली दमन दीव के प्रशासक ऑनरेबल प्रफुल्ल भाई पटेल के संपूर्ण मार्गदर्शन और दिशा निर्देश के अनुसार यह रोजगार मेले का आयोजन हुआ है। और इस मेले का आयोजन में हमारी रखोली पंचायत, सायली पंचायत, मसाट पंचायत, समारोनी पंचायत, सभी पंचायत के चुने हुए जनप्रतिनिधि पिछले एक हफ्ते से गांव के सारे युवाओं को कांटेक्ट करने की कोशिश की और लगभग सभी युवाओं को जिनको जिनको नौकरी की ज़रूरत है उन सभी तक पहुंचने की कोशिश की है और सबको यहां पर आज उपस्थित करने में हम लोग कामयाब हुए हैं। हम लोग देख सकते हैं सुबह से नौ बजे से ही यहाँ पर काफ़ी युवाओं की भीड़ है। करीब डेढ़ सौ से ज़्यादा तो रजिस्ट्रेशन अभी तक हो चुके हैं। हमें ऐसी संभावना है कि शाम तक लगभग सात सौ से आठ सौ युवाओं को हम लोग यह रोजगार मेले का लाभ लेने में सक्षम हो पाएंगे।